આજરોજ ગાંધીધામ "એ" ડિવિઝન પોલીસે પોકેટકોપ અને સર્વેલન્સ ટીમનો ઉપયોગ કરીને મોટરસાયકલ ચોરીના અનડિટેક્ટ ગુનાનો પર્દાફાશ કર્યો. પોલીસે પાંચ આરોપીઓને ચોરાયેલી પાંચ મોટરસાયકલ સાથે ખોડીયારનગર ખાતેથી ઝડપી પાડ્યા છે, જેની કુલ કિંમત બે લાખ દસ હજાર છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર અને નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. પીઆઈ એમડી ચૌધરીના નેતૃત્વમાં ખાનગી બાતમીના આધારે પ્રમોદ ઉર્ફે ભૂડિયો પ્રેમકુમાર ચૌહાણ, સચિન રમેશભાઈ રાઠોડ, નિલેશ રમેશભાઈ રાઠોડ, રોહિત જગદીશભાઈ પાતરિયા અને કરણ રમેશભાઈ મહેશ્વરીને પકડી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી રોયલ એનફિલ્ડ, એક્ટિવા અને સીટી હંડ્રેડ જેવી મોટરસાયકલ મળી આવી હતી. આ તમામ આરોપીઓ ભૂતકાળમાં પણ ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું પોલીસે જણાવ્યું હતું.